જન આક્રોશ સભામાં ઉપસ્થિત આપણા પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, પ્રદેશ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી અમિતભાઈ, આપણા પ્રભારીશ્રીઓ સુભાષિની યાદવજી, પીવી શ્રીનિવાસજી, આપણા Banaskantha ના સાંસદ આદરણીય શ્રી ગેનીબેન, મારા સાથી ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ આદરણીય શ્રી જિજ્ઞેશભાઈ, Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી ગુલાબસિંહભાઈ, ઉપસ્થિત અન્ય જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સન્માનીય મંચ, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવા દોસ્તો અને પત્રકાર મિત્રો, મારે કોઈ લાંબી વાત કરવી નથી, પણ 40 વર્ષ પહેલાની એક વાત તમને બધાને યાદ કરાવીશ. 1986માં આ જ ધીમા ગામમાં સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવ ગાંધી, એમની સાથે સોનિયા ગાંધી, એમની સાથે બીકે ગઢવી સાહેબ જે ભારત સરકારના નાણામંત્રી હતા, ને એમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરી આવ્યા હતા કે નહોતા આવ્યા? એ લોકોએ ધરણીધર ભગવાનના દર્શન કર્યા હતા કે નહોતા કર્યા? એ વખતે એ લોકોએ કમલેશ્વર મહાદેવ મંદિરની ગૌશાળાની મુલાકાત લીધી હતી કે નહોતી લીધી? તો શેના માટે એ લોકો આવ્યા હતા? વડાપ્રધાન અહીંયા સુધી શેના માટે આવ્યા હતા? તમે તકલીફમાં હતા એટલે આવ્યા હતા, ભગવાનના દર્શન કરવા નહોતા આવ્યા, પણ તમે તકલીફમાં હતા, તમારી ગાય ભેંસો તકલીફમાં હતી, એ વખતે વડાપ્રધાન સુદ્ધા અહીં આવ્યા હતા. એટલે જ્યારે જ્યારે તમને તકલીફ પડે છે, કોંગ્રેસ તમારી પાસે આવે છે. આજે બી અમે તમારી પાસે એટલા માટે જાય. એ વખતના 3 વર્ષના દુકાળમાં દુકાળ જતો રહ્યો, પણ આપણી કોઠીઓ ભરાયેલી હતી કે નહોતી? બીજા 5 વર્ષ આપણે અનાજ નહોતું લેવું પડ્યું એ પરિસ્થિતિ હતી કે નહોતી? એ વખતે રાહતના કામો કરીને બી તમે સસ્તા ભાવનું સોનું લીધું હતું કે નહોતું લીધું? કહો આજે તમે મને, સોનું પણ લીધું હતું કે નહોતું લીધું? તો એવી સોના જેવી સરકાર પાછી લાવી છે કે નથી લાવી? જો એવી સોના જેવી સરકાર લાવી હોય તો તમારે બધાએ કોંગ્રેસને સાથને સહકાર આપવો પડશે. અમે તમને ખાતરી આપીએ છીએ કે તમને જ્યારે અમારી જરૂર પડશે અમે તમારી પડખે ઉભા રહીશું, પણ અમારી જરૂર હોય ત્યારે તમે પણ અમને સાથ આપો. એ જ વિનંતી સાથે સૌનો આભાર. જય કોંગ્રેસ.